સાવલી તાલુકામાં સગીરાને લગ્નની લાલચ આપી દુષ્કર્મ કરનાર આરોપી ઇરફાન ઘાંચીને વીસ વર્ષની સખત કેદની સજા ફટકારવામાં આવી છે. સાવલી પોલીસ મથકે વર્ષ બે હજાર એકવીસમાં ફરિયાદ નોંધાઈ હતી, જેમાં આરોપી ઇરફાન હસન ઘાંચીએ સગીરા સાથે લગ્નની લાલચ આપીને વિવિધ જગ્યાએ લઈ જઈને દુષ્કર્મ આચર્યું હતું, જેનો કેસ સાવલી પોસ્કો કોર્ટના ન્યાયાધીશ જે એ ઠક્કરની કોર્ટમાં ચાલતો હતો. સરકારી વકીલ સીજી પટેલની ધારદાર રજૂઆત ગ્રાહ્ય રાખી નામદાર કોર્ટે પોસ્કો અને આઈપીસીની વિવિધ કલમો હેઠળ આરોપી ઇરફાન હસન ઘાંચીને વીસ વર્ષ સખત કેદની સજા અને રૂપિયા પચાસ હજારનો દંડ ફટકાર્યો છે. તેમજ દંડની રકમ ભોગ બનનારને ચૂકવવા હુકમ કરાયો છે. જ્યારે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળને ભોગ બનનાર પીડિતાના પરિવારને વિક્ટિમ કમ્પન્સેશન સ્કીમ હેઠળ રૂપિયા ચાર લાખની સહાય ચૂકવવા ભલામણ કરાઈ છે. જ્યારે મદદગારીના અન્ય ત્રણ આરોપીઓને નિર્દોષ જાહેર કરાયા છે.
સાવલી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુના રજિસ્ટર નંબર છ ઓબ્લિક બે હજાર એકવીસના કામે ઇપિકો કલમ ત્રણસો ત્રેસઠ, ત્રણસો છાસઠ, ત્રણસો છોતેર ટુ એન તથા પોક્સો એક્ટની કલમ ત્રણ ચાર પાંચ છ સાત મુજબનો ગુનો ઘંટિયાર ગામે સગીરાને તેના ઘરેથી આરોપી પ્રેમ સંબંધોમાં ફસાવી સગીરાને લગ્ન કરવાની લાલચે ભગાડી ગયેલ અને સગીરાની મરજી વિરુદ્ધ બળજબરીથી ધમકીઓ આપી શારીરિક દુષ્કર્મનો કરેલ તે બાબતનો કેસ નામદાર પોક્સો કોર્ટ સાવલી સમક્ષ પોક્સો કેસ નંબર તેર ઓબ્લિક બે હજાર એકવીસથી નામદાર પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબની કોર્ટમાં ચાલી જતા આજરોજ નામદાર કોર્ટે આરોપી ઇરફાનભાઈ હસનભાઈ ઘાંચી નાઓને વીસ વર્ષની સખત કેદની સજા તથા પચાસ હજારના દંડનો હુકમ ફરમાવેલ છે તથા ભોગ બનનારને વિક્ટિમ્સ કોમ્પન્સેશન સ્કીમ હેઠળ રૂપિયા ચાર લાખનું વળતર ચૂકવવા ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને હુકમ કરેલ છે. તેમજ આરોપી જે રકમ દંડની ભરે તે રકમ ભોગ બનનારને ચૂકવવા હુકમ કરેલ છે.